નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 27મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં હવે જણાવી દઉં કે હવે આપણી જેટલી ઓફર હતી રિપબ્લિકની એ બધી પૂરી થઈ ગઈ છે. ઘણા લોકો જોડાયા છે, બરાબર? અને જે લોકો જોડાયા છે, બરાબર, એ લોકોને ખાલી એટલું જ કહેવાનું થાય છે મારે કે તમે જે કિંમત આપી છે એનાથી ખૂબ જ વધારે પ્રમાણમાં તમે વળતર મેળવશો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદર. બાકી હવેથી આપણી જે રેગ્યુલર પ્રાઇસ હતી, બરાબર, 6 મહિના માટે 1499 રૂપિયા એ લાગુ થઈ ગઈ છે. ઓકે, સો અત્યારે તમે એપ્લિકેશનની અંદર જોશો તો તમને આ જ પ્રાઇસ જોવા મળશે જે ઓફર હતી, બરાબર. હવે આવી ઓફર ઘણા લાંબા સમય પછી કદાચ આવશે આપણી એપ્લિકેશનમાં, અત્યારે તો નહીં આવે, બરાબર. સો હવે રેગ્યુલર પ્રાઇસ છે, જેમને ઈચ્છા છે આ પ્રાઇસમાં જોડાઈ શકે છે. ઓકે, ઓફરના સમયગાળા દરમિયાન ઓફર હતી, બરાબર. ઘણા લોકો નવા જોડાયા છે, તો જે લોકો નવા જોડાયા છે એ લોકોને એટલું કહી દઉં કે પહેલાં તમે અત્યારનું કન્ટેન્ટ છે જાન્યુઆરીનું એ પૂર્ણ કરજો, બરાબર. પછી જાન્યુઆરીથી ડિસેમ્બરમાં રિવર્સમાં ગાડી ચલાવજો. એવું નહીં કે તમે જુલાઈ ઓગસ્ટ મહિનાથી શરૂ કરો અને ત્યાર પછી જાન્યુઆરી સુધી પહોંચો, એવું ન કરતા. પહેલાં અત્યારનું જે કન્ટેન્ટ છે એ રેગ્યુલર જોવાનું રાખજો, બરાબર. જાન્યુઆરીનો મહિનો પહેલાં પૂરો કરો, એ પૂરો થાય પછી ડિસેમ્બરનો પૂરો કરો. ડેઇલી ડેઇલી છે, બરાબર. તમે અત્યારે તમારી પાસે સમય છે, બરાબર, ત્રણ ત્રણ વિડીયો જુઓ અને ત્રણ ત્રણ દિવસની પીડીએફ વાંચો, બરાબર. આવી રીતે કવર કરો, બરાબર. વધારે સમય હોય તો એક એક અઠવાડિયું કવર કરતા જાઓ, એવી રીતે તમે તૈયારી કરો. ઓકે, સો ડિસેમ્બર પછી નવેમ્બર, ઓક્ટોબર અને સપ્ટેમ્બર. આનાથી જૂનું અત્યારે નથી કરવાનું થતું તમારે, કેમ કે હજી એક્ઝામ આવતા આવતા હજી એક બે મહિના લાગી જાય કદાચ, બરાબર. કદાચ તારીખ હજી સુધી તો નથી જ આવી, મારા ધ્યાનમાં છે ત્યાં સુધી આવી ગઈ હોય તો કોઈ કોમેન્ટ કરજો. ઓકે, તો હજી કદાચ એક બે મહિના લાગી જાય તો પહેલાં ઓક્ટોબર સુધી રાખજો. ઓકે, અને થાય તો સપ્ટેમ્બર પણ કરી લેજો. ઓકે, અને ત્યારબાદ છે રેગ્યુલર જે કન્ટેન્ટ છે તો તમારે શરૂ જ રાખવાનું છે. એક્સ્ટ્રામાં તમારે ત્રણ ત્રણ લેક્ચર અને ત્રણ ત્રણ પીડીએફ વાંચવાની છે, બરાબર. સો આ બધું કાર્ય તમારે કરવાનું છે. ઓકે, અને બાકી ટેસ્ટ પણ ડેઇલીની તો આપવાની જ છે. તમે આજથી કોર્સ લીધો છે, ઓકે, તો આજથી તમારે ટેસ્ટ આપવાની શરૂ કરી દેવાની છે. જે ટેસ્ટ અવેલેબલ છે, બરાબર. માની લો કે અત્યારે કદાચ 24 તારીખ સુધીની ટેસ્ટ અવેલેબલ છે. ઓકે, તો 24 તારીખ સુધીની જે ટેસ્ટ છે, ડેઇલી ટેસ્ટ 10 માર્કની છે અને વીકલી ટેસ્ટ 100 માર્કની છે. તો જે ટેસ્ટ અવેલેબલ છે એની પીડીએફ વાંચી અને ડાયરેક્ટ ટેસ્ટ આપવાનો ટ્રાય કરો, બરાબર. પછી એકવાર એવું કરો કે વિડીયો અને પીડીએફ આપવાની વાત, વિડીયો અને પીડીએફ વાંચી અને પછી ટેસ્ટ આપો. કેમાં વધારે સ્કોર થાય છે એ જુઓ. પહેલાં એક વખત ખાલી પીડીએફથી સ્કોર કરવાનો પ્રયત્ન કરો કેટલો સ્કોર થાય છે, પછી વિડીયો પીડીએફ બંને કરીને ટ્રાય કરો. ઓકે, સો આવી રીતે તમને ખ્યાલ આવશે કે તમને કઈ રીતે વધારે પ્રિફર થાય છે તૈયારી કરવી. ઓકે, બાકી વિડીયો છે એટલા લાંબા તો હોતા નથી, 20 મિનિટના વિડીયો હોય છે. આજે ચર્ચા છે, બરાબર, એ પેડ યુઝરવાળા સાંભળે તો વધારે પડતી સારું, બરાબર. બાકી ઘણા લોકો સ્કીપ પણ કરી નાખતા હોય છે. ઓકે, તો કોઈ વાંધો નહીં, સ્કીપ કરો તો તમારી રીતે તૈયારી કરો. આ તો જસ્ટ ખાલી આયોજન આપું છું કે કઈ રીતે તૈયારી કરો. ઓકે, ચાલો શરૂ કરી દઈએ આજનો વિડીયો. હાલમાં જ કયા રાજ્યનું બધાલ ગામ છે ત્યાં 45 દિવસમાં 17 લોકોના રહસ્યમય રીતે મૃત્યુ થઈ ગયા છે, જેના લીધે આ ગામ ચર્ચામાં હતું. બધાલ ગામ છે આ જમ્મુ કાશ્મીરમાં છે. માત્ર ને માત્ર 45 દિવસની અંદર 17 લોકોના જે મૃત્યુ છે એ રહસ્યમય રીતે થયા છે. તો એના કારણે આ ગામ ચર્ચામાં હતું. તો હાલમાં જ જમ્મુ કાશ્મીરનું બધાલ ગામ છે, 45 દિવસમાં 17 લોકો છે રહસ્યમય રીતે ત્યાં અવસાન પામ્યા અથવા તો મૃત્યુ પામ્યા. બાકી જમ્મુ કાશ્મીરમાં આ ટોપિક વિશે બીજું કાંઈ કહેવાનું થતું નથી મારે. ઓકે, આ ખાલી બધાલ ગામ આના કારણે ચર્ચામાં હતું. તો ડાયરેક્ટલી એક વન લાઇનર ક્વેશ્ચન આમાંથી બની શકે. થોડુંક અહીંયા જમ્મુ કાશ્મીરનું રિવિઝન કરાવો, કેમ કે ઘણા લાંબા સમયથી જમ્મુ કાશ્મીર વિશે આપણે ચર્ચા નથી કરી. જેમ કે જમ્મુ કાશ્મીર છે તો ત્યાં ખીર ભવાની મેળાનું આયોજન થાય છે. જમ્મુ કાશ્મીર છે એનું શ્રીનગર છે. શ્રીનગર ક્યાં આવ્યું? તો કે જમ્મુ કાશ્મીરમાં. તો શ્રીનગર છે એને વર્લ્ડ ક્રાફ્ટ સિટીનો દરજ્જો પણ મળ્યો છે. તો વર્લ્ડ ક્રાફ્ટ સિટીનો દરજ્જો કોણે આપ્યો? તો કે વર્લ્ડ ક્રાફ્ટ કાઉન્સિલે આપ્યો છે. આવી જ રીતે વિશ્વ શિલ્પ પરિષદ છે એને શ્રીનગરને વિશ્વનું શિલ્પ શહેરનો દરજ્જો આપ્યો છે. તો આ પણ યાદ રાખજો. વર્લ્ડ ક્રાફ્ટ સિટી પણ શ્રીનગર જવાબ આવશે. વર્લ્ડ શિલ્પ શહેર, બરાબર, એ પણ વિશ્વનું શિલ્પ શહેર એ પણ શ્રીનગર બન્યું છે. ઓકે, તો એ યાદ રાખશો. કિશોર રિવાજ ઉત્સવ છે એ પણ જમ્મુ કાશ્મીરમાં ઉજવાયો હતો રિસેન્ટલી. હમણાં જ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ગયો હતો, હમણાં તો ન કહેવાય પણ 21 જૂને હતો. ઓકે, તો જે 2024નો જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હતો, બરાબર, એ જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં ઉજવાયેલો છે. બાકી વાત કરું તો ઓમાર અબ્દુલ્લા તેના નવા મુખ્યમંત્રી બન્યા છે. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી ઓલરેડી થઈ ચૂકી છે, બરાબર. વિધાનસભા ધરાવતા કેન્દ્ર શાસિત પ્રદેશ કેટલા? તો કે 3, બરાબર. એક તો જમ્મુ કાશ્મીર, એક પુડુચેરી અને હજી એક બાકી રહ્યું દિલ્હી. દિલ્હીમાં આતિશી માર્લેના છે, બરાબર. અહીંયા જમ્મુ કાશ્મીરમાં ઓમાર અબ્દુલ્લા છે મુખ્યમંત્રી, બરાબર. પુડુચેરીમાં એન રંગાસ્વામી જ છે, બરાબર. તો એને પણ યાદ રાખીશું, એન રંગાસ્વામી. ઓકે, તો આ બધા યાદ રાખજો. બાકી અહીંયા ઉપરાજ્યપાલ મનોજ સિન્હા છે, એને યાદ રાખી લેજો. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા દીનદયાળ ઉપાધ્યાય કૃષિ મજદૂર કલ્યાણ યોજના શરૂ કરવામાં આવી છે? તો હાલમાં જ જે દીનદયાળ ઉપાધ્યાય કૃષિ મજદૂર કલ્યાણ યોજના છે, હાલમાં જ આ યોજના છે એ છત્તીસગઢની સરકારે શરૂ કરી છે. તો આન્સર આવશે છત્તીસગઢ. ઓકે, બાકી વાત કરું તો છત્તીસગઢની સરકારે આ યોજના શરૂ કરી છે, દીનદયાળ કૃષિ મજદૂર કલ્યાણ યોજના. ઓકે, તો આ યોજના છત્તીસગઢે શરૂ કરી છે, એટલું જ આમાંથી યાદ રાખવાનું થાય છે. બાકી થોડાક છત્તીસગઢના પોઈન્ટ યાદ રખાવું, જેમ કે અગાઉ છે 24મી રાષ્ટ્રીય વનવાસી ક્રીડા પ્રતિયોગિતા છે, બરાબર. આ ક્યાં થઈ હતી? આ રાયપુર ખાતે થઈ હતી. ઓકે, એ યાદ રાખીશું. દિવ્ય કળા મેળો 17મો એ રાયપુરમાં થયો હતો. અને વિશ્વની 10 સૌથી મોટી કોલસાની ખાણમાં બે ભારતીય ખાણોનો સમાવેશ થયો હતો, એ હતી ગેવરા અને કુસમુંડા. આ ક્યાં આવી? આ પણ આવી છત્તીસગઢની અંદર. ઓકે, તો એ પણ આપણે યાદ રાખી લેશું.
છત્તીસગઢની રાજધાનીને યાદ રાખીશું રાયપુર, મુખ્યમંત્રી યાદ રાખીશું વિષ્ણુદેવ સાંઈ અને ત્યાંના રાજ્યપાલને યાદ રાખીશું રમણ ડેકા. ઓકે, આ બધા પોઈન્ટ છે અગત્યના છે. ભારતની કઈ સંસ્થા દ્વારા ઝીરો વેસ્ટ બાયોપ્લાસ્ટિક વિકસિત કરવા માટે એક સેન્ટર એની સ્થાપના કરી રહ્યું છે? તો ઝીરો વેસ્ટ બાયોપ્લાસ્ટિક છે, બરાબર, અને વિકસિત કરવા માટે એક સેન્ટર અથવા તો એક કેન્દ્ર સ્થાપી રહ્યું છે. આ કયું આઈઆઈટી સ્થાપી રહ્યું છે? આઈઆઈટી મદ્રાસ સ્થાપી રહ્યું છે. તો ઓપ્શન બી આન્સર થશે. સાહેબ, આવા ઘણા બધા આઈઆઈટીઓ છે, એણે કંઈક ને કંઈક નવા કાર્ય કર્યા છે, તો આવા બધા ભેગા નથી થતા, તો હું તમને ભેગા કરી દઉં. તો થોડા ઘણા આઈઆઈટીઓ છે જે રિસન્ટલી ચર્ચામાં હતા, એની આપણે વાત કરીએ તો ઝીરો વેસ્ટ બાયોપ્લાસ્ટિક વિકસિત કર્યું છે જે આઈઆઈટીએ, એ આઈઆઈટી મદ્રાસ, એ તો હમણાં જ આપણે જોયું છે, બરાબર. એના માટે એક સેન્ટર સ્થાપી રહ્યું છે, એ કોણ કરી રહ્યું છે? તો કે આઈઆઈટી મદ્રાસ. પછી હમણાં જ આપણે વાત કરી થોડાક દિવસ પહેલાં કે 6G optical chipset છે એના માટે સી ડોટ સાથે ભાગીદારી કરી છે, એ કયા આઈઆઈટી કરી છે? એ આઈઆઈટી મુંબઈ કરી છે. એશિયાનો સૌથી મોટો તરંગ બેસિનનું ઉદ્ઘાટન આઈઆઈટી મદ્રાસે કર્યો. કેન્સર થેરાપી માટે ઇન્જેક્ટેબલ હાઇડ્રોજેલ વિકસિત કરનાર આઈઆઈટી કયું હતું? તો કે આઈઆઈટી ગુવાહાટી હતું. અને સોઇલ પોલ્યુશન છે એને કંટ્રોલ, એનો સામનો કરવા માટે એક બેક્ટેરિયા વિકસિત કર્યો છે, બરાબર, એ કોણે કર્યો છે? આઈઆઈટી બોમ્બે અથવા આઈઆઈટી મુંબઈએ કર્યો છે. ક્લિયર? તો આ 5-6 પોઈન્ટ છે, આ ડાયરેક્ટલી આમાંથી ક્વેશ્ચન એકાદો નીકળી જાય, બરાબર. વન લાઇનર ક્વેશ્ચન બની શકે આમાંથી, એમસીક્યુમાં સીધો આવે, ડાયરેક્ટ આન્સર જ આવે કયું આઈઆઈટી હતું. ઓકે, તો આ રિસેન્ટલી 4-5 મને યાદ હતા હમણાંના, એ બધા તમને અહીંયા કવર કરાવી દીધા. ઓકે, હાલમાં જ ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ, એકચ્યુઅલમાં અત્યારે આંતરરાષ્ટ્રીય નથી, ખાલી એટલું જ છે, ઇન્ડિયા સાયન્સ ફેસ્ટિવલ. ઓકે, તો આંતરરાષ્ટ્રીય નથી, લાસ્ટ ટાઈમ કદાચ આંતરરાષ્ટ્રીય એડ કરેલો હતો, અત્યારે આંતરરાષ્ટ્રીય સ્તરનું નથી. ઓકે, તો અત્યાર માટે ખાલી એટલું જ યાદ રાખજો, ભારત વિજ્ઞાન મહોત્સવ. ઓકે, એનું આયોજન ક્યાં થયું હતું? તો આનું આયોજન છે, ઓપ્શન પણ ખોટા છે. ઓકે, ચાલો ઓપ્શનમાં એક ચેન્જ કરી લઈએ. ઓપ્શનમાં અહીંયા ચેન્નાઈ કાઢી નાખીએ અને પુણે કરી નાખીએ. ઓકે, તો ભારત વિજ્ઞાન મહોત્સવનું આયોજન છે એ ક્યાં થયું હતું? આ પુણેમાં થયું હતું, બરાબર. તો મહારાષ્ટ્રના પુણેમાંનું આયોજન કરવામાં આવેલું છે. ઓકે, ચાલો, તો હાલમાં જ ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ છે અથવા તો ભારત વિજ્ઞાન મહોત્સવ એટલે કે ઇન્ડિયા સાયન્સ ફેસ્ટિવલ, આનું આયોજન છે મહારાષ્ટ્રના પુણે ખાતે કરવામાં આવેલું છે. 11થી 12 જાન્યુઆરી દરમિયાન આયોજન થયું હતું. આયોજન કોણે કર્યું હતું? Department of science and technology, વિજ્ઞાન મંત્રાલય અને વિજ્ઞાન ભારતી ત્રણે મળીને કર્યું હતું. સૌથી પહેલો હતો એ 2015માં યોજાયો હતો, બરાબર. અને અત્યારે 11મી આવૃત્તિ હશે કદાચ મારા ખ્યાલથી, બરાબર, જેનું આયોજન આપણે કરી રહ્યા છીએ, બરાબર. બાકી વાત કરું તો 2025ની થીમ છે impact idea to impact science for the people. આ એની 2025 માટેની થીમ હતી, એ પણ આપણે યાદ રાખીશું.
25મી જાન્યુઆરીના રોજ કયા રાજ્યનો સ્થાપના દિવસ હતો? બરાબર, ઉત્તર પ્રદેશનો જતો રહ્યો 24એ, બરાબર. 25એ કોનો છે? 25એ તો છે હિમાચલનો. 25 જાન્યુઆરીએ છે હિમાચલનો આવે, એની પહેલાં એક દિવસ પહેલાં 24 જાન્યુઆરીએ ઉત્તર પ્રદેશનો આવે છે. ક્લિયર? તો ઉત્તર પ્રદેશ અને હિમાચલ બંને જાન્યુઆરીમાં એમના સ્થાપના દિવસ આવે છે. જાન્યુઆરી મહિનામાં બંનેનો સ્થાપના દિવસ આવે છે. ઓકે, કેટલામો સ્થાપના દિવસ હતો એવું પણ કદાચ પૂછે તો 55મો સ્થાપના દિવસ થાય હિમાચલનો, બરાબર. અને બાકી વાત કરું તો હિમાચલ પ્રદેશ છે, ઓકે, એ 25 જાન્યુઆરી 1971ના રોજ એને ભારતના રાજ્યનો દરજ્જો મળેલો છે. ઓકે, આ ઉપરાંત વાત કરું તો હિમાચલના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુ છે, રાજ્યપાલ શિવ પ્રતાપ શુક્લા છે. 25 જાન્યુઆરી રાષ્ટ્રીય પર્યટન દિવસ પણ હતો અને રાષ્ટ્રીય મતદાતા દિવસ પણ હતો. બંને 25મી જાન્યુઆરી ઉજવાય છે, એ પણ આપણે યાદ રાખીશું. તો ત્રણ અગત્યના દિવસ છે: હિમાચલ પ્રદેશનો સ્થાપના દિવસ, પછી રાષ્ટ્રીય પર્યટન દિવસ અને રાષ્ટ્રીય મતદાતા દિવસ. આ ત્રણેય ક્વેશ્ચન અગત્યના છે, કોઈ પણ ક્વેશ્ચન પૂછી શકે. આંતરરાષ્ટ્રીય હોલોકોસ્ટ રિમેમ્બરન્સ ડે, આની ઉજવણી ક્યારે થાય છે? આ 26મી જાન્યુઆરી ઉજવાય છે. રિપબ્લિક ડે હોય એ જ અવસર ઉપર આંતરરાષ્ટ્રીય હોલોકોસ્ટ રિમેમ્બરન્સ ડે પણ હોય છે. આ દિવસે શું ઘટના બની હતી? એકચ્યુઅલમાં એક મિનિટ, માફ કરજો, આ 27 તારીખે ઉજવાય છે, માફ કરજો, ભૂલ થઈ ગઈ મારાથી, 26 તારીખેની, માફ કરજો, 27 તારીખે ભૂલ છે, બરાબર. અહીંયા હું કાન પકડી લઉં અને માફી માંગી લઉં. તો 27 જાન્યુઆરી જવાબ આવે, માફ કરજો. તો આંતરરાષ્ટ્રીય હોલોકોસ્ટ રિમેમ્બરન્સ દિવસ છે, બરાબર, એ 27મી જાન્યુઆરીના રોજ ઉજવાય છે. ઓકે, અને 27 જાન્યુઆરી 1945ના રોજ શું ઘટના બની હતી? તો દ્વિતીય વિશ્વયુદ્ધ ચાલતું હતું એ સમયે હિટલર છે, બરાબર, એણે યુરોપમાં આશરે 15 લાખ લોકોની હત્યા કરી હતી, બરાબર. અને આવી ઘટના બીજી વાર ના બને એ માટે જ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા છે, બરાબર, આ દિવસની ઉજવણી 27મી જાન્યુઆરીના રોજ કરવામાં આવે છે. ઓકે, તો આવી ઘટના બીજી વાર ઇતિહાસમાં રિપીટ ના થાય એ માટે સંયુક્ત રાષ્ટ્ર છે આ દિવસ દર વર્ષે ઉજવે છે. શરૂઆત ક્યારે કરી છે આ દિવસની? શરૂઆત કરી 2006થી. 2005માં એપ્રુવલ આપી દીધું કે આ દિવસ ઉજવાશે, બરાબર. અને ઉજવ્યો ક્યારે? તો કે 2006માં સૌથી પહેલી વાર ઉજવ્યો. તમને પરીક્ષામાં પૂછે કે પહેલી વાર ક્યારે ઉજવ્યો, તો તમારે શું યાદ રાખવાનું? 2006માં. ક્યારેય પરીક્ષામાં એવું નહીં પૂછે, બરાબર. આ લાઈન છે વધારાની લખેલી છે, આ લાઈન સાથે તમારે કાંઈ લેવા દેવા નથી, બરાબર. સંયુક્ત રાષ્ટ્રએ નવેમ્બર 2005માં મંજૂરી આપી હતી, બરાબર. અને બાકી 2006માં સૌથી પહેલી વાર ઉજવેલો છે. ઓકે, આ કોના માટે છે? માત્ર GPSC વાળા હોય તો એને આવા ડીપમાં ક્યારેક ક્યારેક એ બહુ રેર કેસમાં પૂછે આવું, બાકી આવું પૂછતા નથી GPSCમાં પણ. સો આ જસ્ટ લાઈન ખાલી તમારી જાણ માટે છે, ઓકે, એ તમને જણાવી દઉં. એટલે આવું બધું યાદ રાખવાનું થતું નથી. ખાલી પહેલી વાર ક્યારે ઉજવાયેલો? તો કે 2006માં. ઉજવાય ક્યારે? તો કે 27મી જાન્યુઆરીએ, બરાબર. શા માટે? તો કે હિટલરે 15 લાખ લોકોની હત્યા કરી, આવી ઘટના ઇતિહાસમાં બીજી વાર ના બને એટલા માટે. ઓકે, યુનેસ્કો સંયુક્ત રાષ્ટ્ર બંને મળીને ઉજવે છે. 2024-25ની થીમ છે Holocaust Remembrance for Dignity and Human Right, any theme છે.
ઇન્ટરનેશનલ કોલકાતા બુક ફેર 2025નું આયોજન કયા રાજ્યમાં થયું? આ પશ્ચિમ બંગાળમાં કરવામાં આવેલું. ઓપ્શન સી આપણો આન્સર થયો. હજુ આમને મેં ખબર પડે કે કોલકાતા ક્યાં આવ્યું, તો કે પશ્ચિમ બંગાળમાં. એટલે આવો ક્વેશ્ચન છે ને ક્યારેક આમ શું કહેવાય, મજાક કરવા માટે પૂછી લે, બરાબર? પણ આના જવાબ આપણને એમ થાય કે પશ્ચિમ બંગાળમાં જ હોય ને કોલકાતા, તો ઘણા લોકો છે ને એમ વિચારે કે નહીં, પશ્ચિમ બંગાળમાં નહીં હોય, ક્યાંક બીજે જ હશે, એટલે જ પૂછ્યો હશે, બરાબર? વાંચ્યું ન હોય ને એને આવા વિચાર આવે, વાંચ્યું હોય તો વાંધો ન આવે. તો ઇન્ટરનેશનલ કોલકાતા બુક ફેસ્ટિવલ છે પશ્ચિમ બંગાળમાં જ ઉજવાયેલો છે, એ યાદ રાખજો. કોલકાતા પશ્ચિમ બંગાળમાં છે, ત્યાં જ ઉજવાયેલો છે, બરાબર? આ બુક ફેરનું છે ને બીજું નામ એ છે, જો મારા જેવો હોય ને તો આનું બીજા નામથી ક્વેશ્ચન પૂછે. ઇન્ટરનેશનલ કોલકાતા બુક ફેર છે ને આને પશ્ચિમ બંગાળમાં બોય મેળા તરીકે પણ ઓળખે છે, બરાબર? એકચ્યુઅલમાં ત્યાં બોય મેળા એક સ્થળે છે, ત્યાં આખું આ બુક ફેર યોજાય છે, બરાબર? સો એના ઉપરથી જ આને બોય મેળા કહે છે, બરાબર? સો ઇન્ટરનેશનલ કોલકાતા બુક ફેસ્ટિવલ છે એ કોલકાતા ખાતે ઉજવાયેલો છે પશ્ચિમ બંગાળમાં, બરાબર? અને બોય મેળા તરીકે પણ ઓળખાય છે. હવે બહુ અગત્યનો ક્વેશ્ચન જે પૂછવો જોઈએ ને એ ક્વેશ્ચન આ પૂછશે, બરાબર? ફોકસ કન્ટ્રી કયું? બરાબર? ફોકસ કન્ટ્રી છે આમાં જર્મની. બીજો ક્વેશ્ચન એવો પૂછે કે સૌથી પહેલી એડિશન ક્યારે થઈ? તો કે 1976માં, બરાબર? અત્યારે કેટલામી આવૃત્તિ? એવો ક્વેશ્ચન પૂછે તો કે 48મી આવૃત્તિ. આવા ક્વેશ્ચન આવૃત્તિવાળા કેટલામી આવૃત્તિ છે એવા ક્વેશ્ચન GPSC વાળાને પણ ગમે છે, બરાબર? સો મને એવું લાગે છે કે psiમાં પણ આવા ક્વેશ્ચન પૂછી શકે, બરાબર? હસમુખભાઈ છે, ગમે ત્યાંથી પ્રશ્ન કાઢી શકે છે. ઓકે, તો હવે થોડાક એક વાક્યના પ્રશ્ન પણ જોઈ લઈએ આજના વિડીયોમાં. સૌથી પહેલો પ્રશ્ન છે, હાલમાં જ એટોમિક એનર્જી કમિશન એનું પુનર્ગઠન છે એ કોની અધ્યક્ષતા હેઠળ કરવામાં આવેલું છે? તો અજીત કુમાર મોહંતી છે એમની અધ્યક્ષતા હેઠળ છે, બરાબર? આ એટોમિક એનર્જી કમિશન છે એનું પુનર્ગઠન કરવામાં આવેલું હતું. ઓકે, હાલમાં જ કયા બે દેશો વચ્ચે યુદ્ધ વિરામ અંગેની જાહેરાત કરવામાં આવી અને બંને દેશો વચ્ચે શાંતિ સમજૂતી માટે કરાર થયા છે? તો ઇઝરાયલ અને પેલેસ્ટાઇન બંને વચ્ચે આ કરાર થયા છે અને જે પેલેસ્ટાઇનનું જે ગ્રુપ છે જેની સાથે આ કરાર કર્યા છે એ ગ્રુપનું નામ છે હમાસ. આ ગઈકાલે પણ વાત કરી હતી, આ ક્યાં થયા હતા? કતારમાં, બરાબર? તો એક વાક્યમાં પણ આ ક્વેશ્ચનને કવર કર્યો છે, જેથી તમને એક નાનકડું રિવિઝન થઈ જાય, બરાબર? તો કતારના દોહામાં શાંતિ સમજૂતી કરાર થયા હતા ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે, બરાબર? અને પેલેસ્ટાઇનનું કયું ગ્રુપ? તો કે હમાસ, બરાબર? મેઇનલી એ ગ્રુપ સાથે વાંધા હતા ઇઝરાયલને. ઓકે, બેટી બચાવો બેટી પઢાઓ યોજના 10 વર્ષ આને પૂર્ણ થયા છે. આ યોજના ક્યારે શરૂ થઈ? તો 22 જાન્યુઆરી 2015માં આ યોજના શરૂ થઈ હતી, 10 વર્ષ પૂરા કરી લીધા છે. બિઝનેસ ડોક્યુમેન્ટના મેનેજમેન્ટ માટે કયું લોકર લોન્ચ કરવામાં આવ્યું છે? બિઝનેસ ડોક્યુમેન્ટ, આપણે કેમ અત્યારે ડિજી લોકરમાં ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય છે બધા, બરાબર? જે વાહનો આરસી બુક ને બધું છે, બરાબર, ડિજી લોકરમાંથી આપણે એક્સેસ કરીએ છીએ. સેમ એવી જ રીતે આધાર કાર્ડ ને એવું બધું પણ એમાં એની અંદર આવી જાય છે, માર્કશીટો પણ આવી જાય છે. તો સેમ એવી જ રીતે બિઝનેસના જે ડોક્યુમેન્ટ છે એના માટે એનટીટી લોકર આવ્યું છે, બરાબર? Entity locker.
કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કવચમ ડિઝાસ્ટર એલર્ટ સિસ્ટમ છે લોન્ચ કરવામાં આવી છે? તો કેરળના મુખ્યમંત્રીએ લોન્ચ કરી છે કવચમ નામની disaster alert system. Okay, Kavacham disaster alert system. મુખ્યમંત્રી છે પિનારાઈ વિજયન, ત્યાંના કેરળના રાજ્યપાલ છે રાજેન્દ્ર વિશ્વનાથ અર્લેકર, એમને પણ યાદ રાખજો. હાલમાં જ કયા દેશે પેરિસ ક્લાઇમેટ સમજૂતી કરારમાંથી પોતાને બહાર કર્યું છે? WHOમાંથી તો અમેરિકાએ પોતાને બહાર કર્યું હતું, હવે પેરિસ ક્લાઇમેટ સમજૂતી કરાર છે એમાંથી પણ અમેરિકાએ છે પોતાને દૂર કરી લીધું છે. ઓકે, હાલમાં જ કયા રાજ્યમાંથી પ્રાચીન ઉમા મહેશ્વર ધાતુ મૂર્તિ મળી આવી છે? તો પ્રાચીન ઉમા મહેશ્વર ધાતુ છે, બરાબર, આ કર્ણાટકમાંથી મળી છે અને એક ધાતુ મૂર્તિ છે, ધાતુ તો નહીં પણ ધાતુની બનેલી મૂર્તિ છે. તો ઉમા મહેશ્વરની એક મૂર્તિ છે, બરાબર, અને કર્ણાટક રાજ્યમાંથી મળી છે. મુખ્યમંત્રી ત્યાંના સિદ્ધારમૈયા છે અને રાજ્યપાલ ત્યાંના થાવરચંદ ગેહલોત છે. સીએસઆઈઆર ઇનોવેશન કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવેલું છે? તો આ મુંબઈમાંથી કર્યું છે, સીએસઆઈઆર ઇનોવેશન કોમ્પ્લેક્સ. ચર્ચામાં રહેલ ઐતિહાસિક રત્નાગીરી સ્થળ કયા રાજ્યમાં છે? આ ઓડિશામાં આવેલું છે. ઓકે, ઐતિહાસિક રત્નાગીરી સ્થળ છે, ત્યાંથી બૌદ્ધ ધર્મના અવશેષો મળ્યા છે, તો એના લીધે ચર્ચામાં હતું, ઓડિશા રાજ્યમાં આવેલું છે. હાલમાં જ સૌપ્રથમ ઇન્ટરનેશનલ ઓલિમ્પિક રિસર્ચ કોન્ફરન્સનું આયોજન કયા સ્થળે થયું? આ ગુજરાતના ગાંધીનગરમાં થયું હતું. ઇન્ટરનેશનલ ઓલિમ્પિક રિસર્ચ કોન્ફરન્સ ક્યાં થઈ? ગુજરાતના ગાંધીનગરમાં. સ્ટાર મારું છું, યાદ રાખજો, પ્રશ્ન પૂછાઈ શકે. બાયસનની વસ્તીને પુનર્જીવિત કરવા માટે કયા રાજ્યએ એક અધ્યયન શરૂ કર્યું છે? તો ઝારખંડે કર્યું છે. અને બાયસન શું છે? તો કે ભેંસ જેવું દેખાતું એક પ્રાણી છે. ક્લિયર? તો આ સાથે 27 જાન્યુઆરીના વિડીયોને સમાપ્ત કરી દઈએ. મળીશું 28મી જાન્યુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.